જય માતાજી મિત્રો, આપણે હવાર હવારના અહીંયા કોમે જવા માટે, કારણ કે આપણે બે દિવસથી ઘરે હતા. તમને બધાને ખબર હતી કે ઘરે છો. પાછું માળખા કોમે જવાનું હતું. આ અમારા ક્ષેત્ર દાંતાવાસમાં સ્વિમિંગ પુલ આવે છે. મને દેશી ભાષામાં તલાવ કહેવાય છે. જેને નાવા આવવું હોય ફ્રી છે, બાવળિયાની મોજ લઈ ખો. સીધા આપણે અહીંયા કૂદકો મારતા મારતા સીધા આવી ગયા કેનાલે. સીધું આપણે કેનાલે હેલિકોપ્ટર ઉડાડી સીધું હોની બજારમાં ઉતારી દીધું. સીધું હોની બજારમાંથી હેડતા હેડતા આવી ગયા આપણે સીધા વાવ બજારમાં, મેન એટલે આવી ગયા. વાવ બજારમાં આપણે બીજું બાઇક ચડવા આવ્યું હતું. સીધા આવી ગયા આપણે ચાર રસ્તે. ચાર રસ્તેથી આપણે પાસે બીજું બાઇક આવશે. આપણને શેઠીએ હાલી દીધું જૂના વાળું બાઇક. આપણે લઈને નેહરી ગયા માળખા તરફ જવા માટે.
बैगन।
રોમ રોમ ભાઈઓ.
સીધું આપણે કોમ પતી ગયું તો આપણો ટાઈમ થઈ ગયો. ચલો હવે ઘરે જવા માટે ચલો.